Hello everyone, welcome to the Chunariisarees. શું તમે પણ સેલું શોધી રહ્યા છો? તો એક સેલા ટાઈપની બહુ મસ્ત વેરાયટી તમારા માટે લઈને આવ્યો છું. એક પીસ ઓપન કરીને બતાવું છું, ખાસથી નિહાળજો. વસ્તુ બહુ જ સારી વસ્તુ છે અને ખાસ નોંધ લેવી કે ઘણી બધી ડુપ્લિકેટ આઇટમો મળતી હોય છે, ડિઝાઇનો બનતી હોય છે, પણ આપણે કપડાં, મટીરિયલ અને મેઇન આપણે ક્વોલિટી ઉપર વધારે ફોકસ કરીએ છીએ, જે માત્ર ને માત્ર ચુનરી સારીઝમાં તમને જોવા મળશે. એનું તમે કોન્સેપ્ટ જુઓ, એનું પલ્લું જુઓ, એનું અંદરની બોડી જુઓ, બુટ્ટી જુઓ અને મેઇન ફોલ ફીલ જે કપડાનું છે એ બહુ જ મસ્ત રહેવાનું છે. સાથે સાથે તમને બ્લાઉઝ પીસ બતાવી દઉં છું. બ્લાઉઝ પીસ પણ એટલો મસ્ત રહેવાનો છે, બુટ્ટીવાળો બોર્ડર સાથેનો કોન્સેપ્ટ રહેવાનો છે. બહુ જ સારી વસ્તુ રહેવાની છે અને મેઇન વસ્તુ કે આના કલર ઓપ્શન પણ ઘણા બધા છે. બધા જ તમને કલર ઓપ્શન બતાવવા જઈ રહ્યો છું. વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલશો નહીં અને જો તમારે પ્રાઇસ જાણવી હોય તો અમારા screenshot લઈને અમારા WhatsApp નંબર ઉપર પૂછી શકો છો, તમને પ્રાઇસ જણાવી દઈશું અમે. એક ઓપન કરેલો છે એ બીટ કલરનો પીસ રહેવાનો છે, સાથે એક આ રાણી કલરનો પીસ રહેવાનો છે, એક પર્પલ કલરનો પીસ રહેવાનો છે, મોરકંઠી કલરનો પીસ રહેવાનો છે, ગ્રીન, રામા, દેવદાસ અને એક ગાજરી કલર. આટલા બધા કલર ઓપ્શન રહેવાના છે. જો તમને ગમતું હોય તો screenshot જલ્દીથી જલ્દી લઈ લો અને અમારા WhatsApp નંબર ઉપર અમને બુક કરાવી દો અને આવા જ નવા ક્રિએશન માટે ચુનરી સારીઝને ફોલો કરવાનું ભૂલશો નહીં. Thank you.